કામિની જોશી, માધાપર રહું છું.
પેલા કેમ્પમાં તમે આવો છો, તમને કેવી વ્યવસ્થા લાગી, શું લાગ્યું?
એકદમ બહુ સુંદર વ્યવસ્થા છે અને હું આ પ્રથમ વખત જ આવી છું, પણ બહુ સારો અનુભવ રહ્યો અને આટલી બહુ મહેનતથી કામ કરે છે અને બધા એકદમ સપોર્ટિવ છે અને કોઈ બી દિક્કત હજી સુધી નથી પડી. અને મેડિકલમાં બી બહુ સારા ગાયકની સર છે, હાડકા વિભાગમાં પણ સારા છે ડૉક્ટરો અને બહુ સારા રિસ્પોન્સ મળ્યો અમને.
આપના તરફથી કોઈ સૂચન?
ના, ખાસ તો કાંઈ નથી. મને તો બહુ સારું લાગ્યું, એવું કોઈ સૂચન બી નથી એમ.
ડૉક્ટરનો અનુભવ કેવો રહ્યો આપનો?
ડૉક્ટરો બહુ સારા અને એકદમ સપોર્ટિવ છે અને અમારા ફેમિલી ડૉક્ટર બી છે, ગાયકનિસ્ટ છે નિર્મલાબેન શર્મા. હું એમના પાસેથી જ દવા લેતી હતી અને આ સંજોગોવશ એ જ અત્યારે અહીંયા મળ્યા મને. અને એ તો ડૉક્ટરનું કાંઈ કહેવાની જરૂર જ નથી, નિર્મલાબેનનું આજ નામ જ છે એકદમ સારું.
મને પરિચય.
રાજેશ જનકરાય જોશી.
અહીં આજે કયો કાર્યક્રમ છે ને આપ શેના માટે આવ્યા છો?
અમે મેડિકલ ચેકઅપ માટે આવ્યા હતા. હું મારી વાઈફનો અને મારા ફાધરનો ચેકઅપ કરાવવા માટે આવ્યા હતા.
વ્યવસ્થા કેવી છે?
વ્યવસ્થા બહુ સારી છે અને ખરેખર બહુ સારું આયોજન કરેલો છે અને એ પ્રમાણે હર ટાઈમ વર્ષે 2 મહિને, 2-3 મહિને એકવાર આવું આયોજન બહુ જરૂરી છે. બહુ સરસ આયોજન કરેલું છે.
તમને સંતોષ છે ડૉક્ટરની?
સંતોષ, 100% સંતોષ છે અમને અને આનંદ આવે. આવી રીતે બધા પ્રોગ્રામ આવી રીતે ઘણી ઘણી કરતા રહે, સારો છે, બધાને લાભ મળી શકે. હજી વધારે વધારે લાભ લે માણસો, એ જરૂરી છે.
આપનો પરિચય, આપનું નામ?
નામ કાંતિલાલ ગોકલદાસ જોશી, લંગાશેરી ભુજમાં રહીએ છીએ. હા, અને આ હા.
અહીંયા જે કેમ્પમાં આવ્યા એનો તમને શું અનુભવ થયો?
અહીંયા કેમ્પમાં આવ્યા ત્યારે બહુ સારી વ્યવસ્થા છે. અમને અનુભવ સારો થયો છે. બધા બધા તરફથી સહકાર મળે છે. દવા અને એ ફ્રી આપે છે. જે ડૉક્ટર જે આ તપાસી એ પણ સારી સેવા આપે છે.
મારું નામ કલ્પેશ ભટ્ટ છે. હું ભુજ તાલુકા સમસ્ત બ્રહ્મ સમાજ યુવા પાંખમાં મેડિકલ સમિતિના કન્વીનર તરીકે ફરજ બજાવું છું. અત્યારે અહીંયા 2/3/2025ના આપણે બ્રહ્મ સમાજ છાત્રાલય શિવકૃપા નગર ખાતે મેગા મેડિકલ કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં મુખ્યત્વે વાત કરીએ તો સ્પેશિયાલિટીમાં ઓર્થોપેડિક, ગાયનેકોલોજીસ્ટ, ENT વિભાગ અને જનરલ, જેમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશર સાથે હાડકા વિભાગ, સ્ત્રી વિભાગ અને કાનના ગળા વિભાગની તદ્દન સેવાઓ આપશે અને તદ્દન ફ્રી છે. સાથે સાથે આરોગ્ય ખાતાની ટીમનો સપોર્ટ સારો મળેલો છે અને અત્યારે મફતમાં આપણે મેડિસિન પણ એ લોકો અહીંયા પ્રોવાઈડ કરેલી છે, જેથી અહીંયા લાભાર્થીઓને દરેક સેવાઓ વિનામૂલ્યે મળી શકે, સાથે સાથે એને દવાની જે જરૂરિયાતો છે એ પણ વિનામૂલ્યે મળી શકે એવું આયોજન કરે છે. બીજી ઉપરાંતની વાત કરું તો આયુષ્માન કાર્ડનું પણ અહીંયા આયોજન કરેલું છે, જેમાં સિનિયર સિટીઝનો અને જેમનું આયુષ્માન કાર્ડ સમાજનું બાકી છે, બ્રહ્મ સમાજનું, એ લોકોને પણ અહીંયાથી ઇસ્યુ કરી દેવામાં આવે છે. તો આ વિવિધ સેવાઓ અહીંયા અત્યારે આજે 1 વાગ્યાથી કરી રવિવારે અને બપોર સવારે 9 વાગ્યાથી કરીને બપોર 1 વાગ્યા સુધી આ સેવા આપશે, જેમાં આરોગ્ય ખાતા જિલ્લા આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અને આરોગ્ય સમૂહ ટીમ જિલ્લા પંચાયતની એનો સાથ સહકાર સારો એવો મળેલો છે. એનો ખૂબ ખૂબ આભાર.